નીચા કોટડા પ્રાથમિક શાળામાં બાળ આનંદ બજારનું રંગારંગ આયોજન કરાયું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક વિવિધ વાનગીઓ જાત મહેનતથી બનાવી ભાગ લીધો હતો. તમામ વિદ્યાર્થીનીઓએ જાતે વિવિધ વાનગીઓ બનાવી હતી. શિક્ષકો, સ્ટાફ દ્વારા વિવિધ માર્ગદર્શન સૂચન આપેલ. જીવનમાં રસોઈનું કામ ખૂબ જ મહત્વનું છે, જેથી વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓ વિવિધ વાનગીઓથી પરિચિત થાય, એને મહત્વ સમજે એ માટે સુંદર આયોજન કરાયું. સરબત, મીઠાઈ, સલાડ, પાઉભાજી, ભજીયા સહિત અનેક વાનગીઓ વિદ્યાર્થીનીઓએ જાતે બનાવેલ. અગ્રણીઓ, વાલીઓએ અલગ અલગ સ્વાદ લિજ્જત માણી અભિનંદન પાઠવેલ. આ કાર્યક્રમમાં ગામ પંચાયત સરપંચ, તાલુકા પંચાયત સદસ્ય સહિત અગ્રણીઓ, વાલીઓ ઉપસ્થિત રહી વિદ્યાર્થીનીઓને શુભેચ્છાઓ પાઠવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.